સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, લાન્સર કંપનીનું રોટાવેટર વેચાવા માટે આવેલું છે. તમે જે રોટાવેટર જોઈ શકો છો, લાન્સર કંપનીનું રોટાવેટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ રોટાવેટર વેચી દેવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને ઓછું વાપરેલું રોટાવેટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો તમે, જેથી તમને રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો, સાધનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા રોજના બીજા વિડીયો આવતા રહેતા હોય છે વાહનોના, તો એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ લાન્સર કંપનીનું રોટાવેટર, વિડીયોની અંદર તમે જોઈ શકો છો સાડા પાંચ ફૂટમાં તમને રોટાવેટર જોવા મળશે. જે લાન્સર કંપનીનું રોટાવેટર જોઈ શકો છો, સાડા પાંચ ફૂટમાં તમને જોવા મળશે. અડતાલીસ બ્લેડ છે. તમે જે બ્લેડ જોઈ શકો છો, અડતાલીસ બ્લેડ બ્લેડમાં જોવા મળશે. ભાઈએ બ્લેડનો સેટ નવો નખાવેલો છે. જે તમે અડતાલીસ બ્લેડનો સેટ જોઈ શકો છો, ભાઈએ નવો નખાવેલો છે આખો સેટ. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું રોટાવેટર જોવા મળી જાય છે. ઓછું વાપરેલું છે. બાકી કન્ડિશન જે તમને વિડીયોમાં જોવા મળે છે રોટાવેટરની, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવાની ઈચ્છા હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. એકદમ સારી કન્ડિશનમાં તમને રોટાવેટર જોવા મળશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશન તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. રોટાવેટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે પંચાવન હજાર, ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ તે પ્રમાણે ભાઈને રોટાવેટર સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે પંચાવન હજાર કિંમત રાખેલી છે તેમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવું હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરે અને રોટાવેટર વેચાતા વાર નહીં લાગે, કેમ કે ભાઈએ કિંમત સાવ ઓછી રાખેલી છે અને કન્ડિશન એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કેસરિયા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ, ગોપાલભાઈ મકવાણા પાસે તમને આ જોવા મળી જશે. ગોપાલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ગોપાલભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.